શું કરો હો?
Vollyball રમે.
એવું આવડ્યા નહીં?
હવે તાર
કનોડિયા હારે કોઈ ના આવે ને, Naresh કનોડિયા હારે કોઈ ના આવે.
ધોણી ધોણી મકાઈમાંથી બને. વ્લોગ બનાવવા માટે થોડી મહેનત કરું છું, તો મને થોડોક સપોર્ટ કરજો દોસ્તો, તમારા સપોર્ટની મારે જરૂર છે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો welcome છે તમારું આજના જોરદાર નવા વ્લોગમાં. તો સવારે નહીં તો ઉઠીને ફ્રેશ થઈ ગયા છે. હવે કોફી, અરે થોડો વ્લોગ લેટ ચાલુ કર્યો, કોફી બનાવીને પી લીધી, કારણ કે વ્લોગ પેલું આગળનો જે કાલનો વ્લોગ હતો ને એ પેલું અપલોડ થતો હતો એટલે. અને મમરા વઘાર્યા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. નાનો સૂઈ ગયો છે, નાનો સૂઈ ગયો. હવે તરબૂચ ખાય. ઓકે દોસ્તો, તો વાગી ગયા છે નવ. હવે જઈશું નોકરી. નોકરી જવા માટે પહેલાં પહેલાં આપણે લેવી પડશે ચાવી, પછી લેવી લેવા પડશે ચશ્મા. ચશ્મા લઈ લીધા છે. આ બધું લઈ દસ રૂપિયા અહીં પડ્યા છે. હવે દોસ્તો હવે જઈએ છે નોકરી. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો અને કાલનો બ્લોગ ના જોયો હોય તો જલ્દીથી તમે જોઈ આવજો. ઓકે દોસ્તો, તો મળીએ. હવે હું નીકળું છું નોકરી જવા માટે. બાય. હેલો દોસ્તો, તો બપોરા લગભગ દોઢ વાગ્યો છે. આવ્યા છું ઘેર ખાવા. તમને બતાવો, આપણું ભોજન કાઢી લીધું. આટલું જ તરબૂચ રહ્યું છે. આ આ છે ગવારનું શાક, આ છે મમરા, આ ભીંડા, રોટલી, રોટલો. તો દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો. હું ખાઈ લઉં, ભૂખ લાગી છે. શું કરો હો?
Vollyball રમે.
એવું આવડ્યા?
હવે તાર
શું કરો તું? તું જમ આવ્યો? જય મા મેલડીમાં. દે હાલ ઘેર જઈએ. સારું હે ને, ઘેર જઈએ, ચાલશે, વાંધો નહીં.
જ્યાં હાથમાં આવે યાર.
એ બચ્ચે દો પર તાપમાં બોલી Vollyball રમે લે, કેવું પડે. એને જ પડી જાય હે બોલ. અને દોયડી કોણ લાવ્યું? ગઠ્ઠાની દોયડી બદલાયો. હજ્યા તો સાયકલ ચોકે. કરમસદ મેડિકલ આગળ કાકા ભજીયા બનાવે છે, ભજીયા લેવા આવ્યો છું. તમે જોઈ શકો છો. જો ગા ફરી ગા તું તો તું વાયરલ થાવ.
બોલ તો. એ જ નહીં થવાનું ખાલી. ફેર તો બોલ તો ખરી. એ જ નહીં થવાનું.
મારા બેટા ગાવાનું બંધ કરી દે, વિડીયો ચાલુ કર. પેલો અમે બપોર તારું વિડીયો સાંભળતા હતા પેલા.
સચિન બંધ કર દે.
તારા ભાઈને જો પીવડાવી દઉં તો એક બોટલ દારૂ, પછી તું કે અને મારું.
પછી ડોન હોય કે દાદા હોય, જઈને મારું એવું.
હમ
એ તારા નગારે પીવડાઈને દો એક બોટલ દારૂ, પછી તું કહું એને જઈને મારું.
ખરું ખરું નહીં, કોને મારો હે બોલ? સોપારી જોયા કોઈ નહીં?
નરેશ કનોડિયા હારે કોઈ ના આવે નહીં, Naresh kanodiya હારે કોઈ ના આવે. હા, તો અમની સ્ટાઇલ અલગ છે, હું અમની પાસે સ્ટાઇલ અલગ છે. મુન્નાભાઈ એમ કે એમ બી આ તો કોકનું મર્ડર કરવા જવાનું થાય એટલે અમનું ઓરી નાખવાનું, પછી આવીને અમનું ઓરી નાખવાનું. ભાઈ આ નતો માણસ, પેલો અમનો હતો એમ. મર્ડર તો નહીં કરવું, પણ આ તો કહું છું.
હલો દોસ્તો, તો સાડા છ વાગી ગયા છે. હું છું મારી સાઈટ ઉપર, પણ સારું ગરમી બહુ થાય છે તો સાઈટ ઉપર બેઠો. તો અહીં આગળ ખાડો છે ને જો, તો ખાડાને ટેકે બેઠો છું અહીંયા આગળ. સામે સ્કૂલ છે, આ ઓફિસ ને બધું પડ્યું છે, બાઇક થઈને મેલ્યું છે, અહીં બેઠો છું. ગરમી થતી હતી શાંતિથી. હવે ઈચ્છા એવી થયો કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થવું, તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થવાની ઈચ્છા છે તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈશું. ઓકે, અને દોસ્તો ત્યાં સુધી વ્લોગમાં બને રહેજો. હું જાઉં છું હવે ઘરે, એટલે મતલબમાં લાઈવ થઈને થોડીક વાર મેં ઘરે જઈશ. ઓકે, તો દોસ્તો મળીએ. દોસ્તો કેમ છો? મજામાં જ હશો? હું આવી ગયો છું ઘેર નોકરીથી અને ખાઉં છું ધોવાણી. શું ખાઉં છું? ધોણી ખાઉં છું. બહુ મસ્ત લાગે છે. જો ધોણી ખાવા આવ્યો. શું ખાવું તું આ? ધોણી. ધોણી મકાઈમાંથી બને, જારમાંથી બને. નાનકો.
ધોની ધોની ધોની. જો ધોની, પછી ધોની અને ધોની.
હમ હમ
ધોની નો મતલબ
આને કહેવાય ધોણી. કેમ? હમ હમ દોસ્તો બ્લોગમાં બનાવી રહેજો. હવે આજે કંઈક નવી વાનગી બનાવી તો વિચાર નહીં બનાવી જાઓ ને, દરરોજ દરરોજ નવી વાનગી ના હોય, તમે જોઈને કંટાળી જાઓ. કે આજે નહીં બનાવીએ, કાલે પરમ દિવસ બનાવીશું, કોઈક દિવસ. હા બેટા, બસ. દોસ્તો હવે હું દઉં.
આ છે કાલની દ્રાક્ષ. હમ બાલીએ ધોઈને આમાં મેલી હતી મમ્મીએ, એટલે સોરી, દીકાની બાલી મારી મમ્મી. બહુ મસ્ત લાગે છે દ્રાક્ષ. પચાસ રૂપિયાની કિલો.
ના, મોક્ષ મોક્ષ કે
એ રડ્યો, એ રડ્યો, એ રડ્યો.
મીતુ.
ચાલો દોસ્તો, હવે અમે બેસીએ છીએ જમવા માટે. અમે લોકો જમવા બેસીએ છીએ.
અલા પેલો પેલો ભય દેખાશે નહીં, બંધ જો.
કોબીનું શાક, રોટલી, ખીચડી, આ ગવાર, ભીંડા, આ ભીંડા,
બસ બસ બસ, એટલું રાખ, બસ. હે આવતો બસ,
પાણીની બોટલ. અલે ઓય, ખુલ્લું રાખ ને, મારો છોકરો નાનો.
થોડું ખુલ્લું રાખા હે ને.
શાક મેલો કુબીન છે.
કોને
હા,
શું નાનું શું તે
લે લે, આ લે લે.
બિન શાક
કોબીન શાક પછી લઈ લઉં.
હા, ખીચડી સારી તા
આ ના, ખીચડીમાં નહીં ખાય.
આટલી રોટલી ખાઈ રહ્યા.
હોવો તા.
શું લે થોડી ભાઈ, લે ખીચડી શાક તો લે લે.
અરે ઓય, બાયણું ખોલ ના, પેલો નાનો.
પેલા ભાઈનો ખોલ બેટા.
ખોલા હે.
મને આ રીતનો રાખવાનો આમ.
તું એ રીતના બનાવું છું?
હા, આ રીતનો રાખવાનો. જો આ આ જો આ રીતનો.
ઓ.
હેલો ગાઈસ, તો રાતના સાડા અગિયાર થયું, પેટલાદથી ઘેર જઉં છું. આ કૂતરા છે, કૂતરા ભહે હારા, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો ટાઈમ બહુ થઈ ગયો છે, મોડું થઈ ગયું છે. કેટલા વાગ્યા છે? તો પોણા બાર. આજે બહુ મોડું થઈ ગયું, પોણા બાર વાગ્યા છે અને હજુ સુધી મેં બ્લોગ એન્ડ નહીં કર્યો, બ્લોગ પૂરા નથી ગયો. બાર વાગ્યા પછી દિવસ પણ બદલાઈ જશે. તો ફટાફટ આપણે બ્લોગ અહીંયા પછી એન્ડ કરવાનો ટ્રાય કરીશું. એ પહેલાં હું બનાવું છું કોફી, કારણ કે મને હું હમણાં જ આવ્યો બજારથી. એક મારા ભાઈબંધ છે, એમને મળવા ગયો હતો થોડા કામથી. તો બ્લોગ તમે પૂરેપૂરો જોતા રહેજો દોસ્તો. અને હું બનાવું છું કોફી. દૂધ થઈ ગયું છે, હવે એમાં નાખીશું આપણે મોરસ. બહુ નહીં, માપની જ, કારણ કે પછી પેલું ડાયાબિટીસ થઈ જાય. એટલે ચાલુ કરીશું ગેસ.
ગેસ ચાલુ કરી દીધો છે, એની પર મૂકી દીધું છે. અને મને એવું લાગે છે કે કોફી છે કે દૂધ થોડું ઓછું છે, એટલે દૂધ હું લઈ લઈશ, થોડું વધારે પાડીશ, કારણ કે એકલાને જ પીવાની છે આમ તો, કારણ કે જાનુ સૂઈ ગઈ છે, મારી જાનુ. દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. જોતો એટલે સારું વાડકી જ નહીં એ કંઈ. શેમાં પીવાની કોફી? બનાવતા જ બનાવી દીધી, પણ પીવાની શેમાં? એટલે કંઈ નહીં, તો રસ્તો કરું છું મારી રીતે. તમારે કશું વિચારવાની ટેન્શન લેવાની જરૂર નથી. મારી તો વાડકી હોતી ને એમાં પી લઉં છું. દોસ્તો, તમે બ્લોગમાં બન્યા રહો. આ આપણી કોફી છે, જો. કે દોસ્તો, મારી કોફી થઈ ગઈ છે તૈયાર. સરસ મજાની કોફી તૈયાર થઈ ગઈ છે. હવે એ કોફીને હું ગાળી લઈશ મારી વાડકીમાં. વાડકી હોતી લાવ્યા હતો, ચોઈ લાયા ખબર, ચોખાના ડબ્બામાંથી. હવે ઢોકી દીધી, ઢોકી દઈશ. જો, આ ડીશ મેલી ઢોકી દીધી. અને આ કોફી છે ને, હવે હું હોંશે હોંશે પીશ. દોસ્તો, તો રાતના સાડા બાર વાગી ગયા છે. જો હવે થંબનેલ બનાવવાનું કામકાજ ચાલુ છે. થંબનેલ જ બનાવતો હતો, પણ વ્લોગ એન્ડ કરવાનો હતો, એટલે વ્લોગ એન્ડ કરવા માટે આવ્યો છું. અને જો તમને વિશ્વાસ ના આવે તો તમે જોઈ શકો છો, બાર ને પાંત્રીસ થઈ છે, સાડા બાર થઈ ગયા છે. હવે આપણે બ્લોગને અહીંયા આગળ એન્ડ કરીશું. હજુ વીડિયો એડિટિંગ, બ્લોગ તો એડિટિંગ બાકી જ છે, થંબનેલનું કામ ચાલુ છે, કારણ કે થંબનેલમાં અડધો કલાક જાય છે અને બીજો કલાક જો વીડિયો એડિટિંગમાં જાય છે. તો દોસ્તો બ્લોગમાં તો દોસ્તો વ્લોગ જોજો અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વ્લોગને લાઇક, કોમેન્ટ, શેર કરજો દોસ્તો, કારણ કે હું વ્લોગ બનાવવા માટે થોડી મહેનત કરું છું, તો મને થોડોક સપોર્ટ કરજો દોસ્તો. તમારા સપોર્ટની મારે જરૂર છે દોસ્તો. વ્લોગ પૂરેપૂરો જોજો, લાઇક, કોમેન્ટ, શેર કરી દેજો અને ચેનલ નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. બસ એક તમારા સપોર્ટની જરૂર છે, સાથ આપજો, સાથે મળીને ચાલીશું તો મને પણ કામ કરવાની મજા આવશે દોસ્તો, વ્લોગ બનાવવાની મજા આવશે. તો દોસ્તો મળીએ. હવે હું બધું કામ પતાવીને પછી સૂઈ જઈશ. ઓકે, તો વ્લોગ કાલે આવીને પૂરેપૂરો જોઈ લેજો દોસ્તો. મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.